અમદાવાદમાં "ભારતમાં ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીઝ અને તેની વૃદ્ધિ તરફ ગુજરાત રાજ્યનું યોગદાન" વિષય અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાની બાબતોના મંત્રી કુંવરજી બાવળિયા ઉપસ્થિત રહ્યા. કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ડાયરેક્ટ સેલિંગ ઉદ્યોગ માટે અનુકૂળ વ્યવસાયિક વાતાવરણ ઊભું કરવાતી વખતે રાજ્ય ગ્રાહકોના હિતોની સુરક્ષા માટે કટિબદ્ધ છે. કાર્યક્રમમાં રાજ્યની સંબંધિત કંપનીઓ સાથે જોડાયેલા અને ડાયરેક્ટ સેલિંગ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બાર મહિલા ઉદ્યોગ સાહસિકોને તેમને સન્માનિત કર્યા. આઈડીએસએના ચેરમેન વિવેક કટોચે કહ્યું કે રાજ્યમાં ડાયરેક્ટ સેલિંગ ઉદ્યોગ નવી ક્ષિતિજો માટે તૈયાર છે.
हमारा विजन था कि India should be the global leader when it comes to technology in the electric mobility space और इस विजन से हमने शुरू किया और performance electric motorcycles was the first market we wanted to target and आठ साल का रिसर्च हुआ अभी तक और आठ साल में बैटरी डेवलपमेंट का भी बहुत इम्पोर्टेंस दिया हमने और अभी हम हम हमारा F seventy seven Mark two is the most advanced, the safest and the most powerful electric motorcycle in India.